ભરૂચ નગરપાલિકા અને પાંજરાપોળો વચ્ચે સમન્વય સ્પષ્ટતા અને સંકલનના અભાવનો આક્ષેપ ભરૂચ ગોપાલક સમાજ સહિત વિવિધ સંગઠનો દ્વારા રખડતા ઢોરો ખાસ કરીને ગૌમાતાને પકડવાના મુદ્દે ભરૂચ નગરપાલિકા અને પાંજરાપોળો વચ્ચે સમન્વય સ્પષ્ટતા અને સંકલનના અભાવે દંડનીય કાર્યવાહીમાં બે ફાર્મ આડેધડ દંડ વસુલાતો હોવાના આક્ષેપ સાથે માનવીય અભિગમ ના રાખવા અંગે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યો હતો ભરૂચ ગોપાલક સમાજ સહિત વિવિધ સંગઠનો દ્વારા કલેક્ટર ભરૂચને પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ભરૂચમાં રખડતા ઢોરો ખાસ કરીને ગૌમાતાને પકડવાના મુદ્દે ભરૂચ નગરપાલિકા અને પાંજરાપોળ વચ્ચે સમન્વય સ્પષ્ટતા અને સંકલનના અભાવે દંડનીય કાર્યવાહીમાં બે ફાર્મ આડેધર દંડ વસૂલાતો હોય છે વળી ગોપાલકને પાલિકા અને પાંજરાપુર વચ્ચે આટા ફેરા મારવા પડે છે જેથી પકડવામાં આવેલા ગોમાતા કે પશુઓના ફોટા પાડવા તેમજ નિયત કરેલ દંડની રકમ પણ સંકલનમાં રહી જાહેર કરવામાં આવે એવી કરવા સાથે માનવીય અભિગમ રાખવામાં આવે એવી માંગ કરવામાં આવી છે જો તેમ નહીં કરાય તો ગોપાલકો સાથે તંત્ર ઘર્ષણ થતું રહેશે એવી ચેતવણી પણ આપવામાં આવી છે

શહેરમાં રખડતી જે પણ ગાયો છે એની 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 પકડી અને મૂકવામાં આવે છે જ્યારે કોઈ પણ ગોપાલક હોય દિવસ એની ગાય ઘરે ન આવે એટલે ગોપાલક સમાજ હંમેશા પહેલી એની પ્રાયોરિટી પાંજરાપુર જોવા જતો હોય કે ભરૂચ નગરપાલિકા દ્વારા મારી ગાય પકડવામાં આવી નથી ને એટલે પાંજરાપુર જોવા જતો હોય છે કે ભાઈ મારી ગાય ત્યાં હોય તો હું નગરપાલિકામાં જે દંડ હોય તે ભરીને મારી ગાય છોડાઈ લઉં પણ ભરૂચ પાંજરાપોળ ના શ્રી તથા સ્ટાફ શ્રી ગમે તેવું વર્તન કરે છે અંદર ગાય જોવા જવા દેતા નથી તમારે અંદર આવવાનું નહીં તમારી ગાય જોવાની નહીં ગાય જોવા ન દે તો ગોપાલક સમાજ ને કેવી રીતે ખબર પડે કે મારી ગાય ક્યાં છે પહેલી તો આ જે ભરૂચ પાંજરાપુર જે દાદાગીરી કરે છે એના ચેરમેન બિપિનભાઈ ભટ્ટ તથા એનો સ્ટાફ જે દાદાગીરી કરે છે એ દાદાગીરી સંદર્ભ બંધ કરી દેવામાં આવે કારણ કે આ પબ્લિક પ્રોપર્ટી છે પોતાની પ્રાઇવેટ પ્રોપર્ટી નથી પહેલી વસ્તુ છે બીજી વસ્તુ અમારી એવી છે કે નગરપાલિકા જે પણ ગાય પકડે તો એ ગાયના ફોટા પાડીને ભરૂચ પાંદરાપુરમાં રજૂ કરે કે આ ગાયો પકડાય છે અને જાહેર પ્રસિદ્ધિ કરે ફોટા સાથે કે આ ગાયો પકડાય છે જેના માલિકો એ આવીને અહિયાં થી લઈ જાય અને એમાં દનની જોગવાઈ પણ નક્કી કરીને મોકલે એક દિવસ ગાયના પકડવાના નગરપાલિકા આટલા લેશે ને ભરૂચ પાંજરાપુર ગાયના રાખવાના આટલા લેશે એવી માહિતી જાહેર હિતમાં આપે અથવા તો નગરપાલિકાને ભરૂચ પાંદરાપુર ગોપાલક સમાજના યુવાનો આગેવાનો સાથે બેઠક કરી અને કાયદાકીય રીતે જે પણ એમની જાણકારી હોય એ ગોપાલક સમાજને આપે એમને જે દંડની રકમ હોય ગોપાલક સમાજને આપે અમારી સાથે ભરૂચ નગરપાલિકામાં જઈએ તો કે પાંદરાપુર જાઓ પાંદરાપુર જઈએ કે ભરૂચ નગરપાલિકામાં જાઓ કોઈ ખબર નથી પડતી એક બાજુ નગરપાલિકા રૂપિયા લે એક બાજુ પાંદરાપુર રૂપિયા લે સોના કરતા ગડામણ વધી જાય ગાયની કિંમતો વીસ હજાર તો ચોવીસ હજાર તો દંડ ભરવાનો હોય એટલે આ જે પણ બે તરફ કરવામાં આવે છે પૈસા એ એ સદંતર બંધ કરી દેવામાં આવે અને નગરપાલિકા અને પાંજરાપુર સમસ્ત ગોપાલક સમાજ સાથે સારું વર્તન કરે એવી મારી ખાસ રજૂઆત છે અને સારું વર્તન કરવામાં નહી આવે તો ભરૂચ નગરપાલિકા અને પાંજરાપુર સાથે ગોપાલક સમાજ નું ઘર્ષણ થશે થશે ને થશે એની તમામ જવાબદારી કલેક્ટરશ્રીની અને જિલ્લા કરતાની રહેશે એમના માટે અમે કે તમે અમને સમજાવો કે આ દાદાગીરી બંધ કરે જાય છે તરત પોલીસ સ્ટેશન ફોન કરે છે કરે એની ગાય છે પણ એ જે ચાલે છે જે મરેલી ગાયો છે જે કાદવ કિચ્છર છે ભૂખી ગાયો છે એના શૂટિંગ આ લોકો લઈ અને વાયરલ ન કરે એટલા માટે અંદર જવા નથી દેતા મુખ્ય કારણ એનું આ છે બરાબર એટલે અમારે કલેક્ટર શ્રીને કેવાનું છે ભરૂચ તપાસ કરો બહુ મોટું કૌભાંડ ચાલી રહ્યું છે રોજ કેટલી ગાયો અંકલેશ્વરથી ત્રણ ગાયો મરી ગઈ એમનો પીએમ રિપોર્ટ અમને નથી આપતા ગાયના ફોટા નથી આપતા દફન વિધિ કરીએ બતાવતા નથી તો ગાયો ગયા કઈ એટલે આ અંદર ખાને બહુ મોટું ગૌભાંડ ચાલે છે ગૌ સેવાના નામ પર ને પાંજરાપુરના નામ પર અમે કલેક્ટર શ્રી ને રજુઆત કરવા માટે આવ્યા છીએ